મિત્રો, આપણે હમણાં છે ને વ્લોગ મૂકે ન થઈ ગયા એકાદા બે દી થયાનો, અને આપણે કામ કહેવાય કે થોડાક કામમાં ઉતા ને એટલે એમરજન્સીમાં ઉતા એટલે મૂકે ન થઈ ગયા. ના છે ને બપોરે વટાણ લગન કામ હતું, એવું કામ આપણી નવરા થઈ ગયા, કામ પતાઈ ગયું મારું. તો આપણે વ્લોગ બનાવવાનું મારા કલેજાવ ચાલુ કરી દીધું. તો આપણે કમ્પ્લીટે કમ્પ્લીટ વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું ને એ આપણી છે ને મમ્મી કામ કરે નહીં, તમને બતાવીએ કીવાનું શાક કર્યું, કામ રોટલા કર્યા, કેટલા કામ કર્યું, એ બધું બતાવીએ મારા કલેજાવ તમને. તો આપણો વ્લોગ જોયા રાખજો. હેવથી ડેઈલી વ્લોગ આવી છે કાયમ આપણો. અટાણ લગન કામ હતું એટલે ન ઉતરતો બે દી પછી, તો કારક તમે સમજો કે કામ હોય જ આપણી કારક. તો મમ્મી જો આમ કરે, મમ્મી કામ કરો?
જય માતાજી, જય વછરાજ, દાયરાન સીતારામ અને રામ રામ. જો આ શાક વઘાર, હજે જો આ શાક વઘાર કર્યો રોગો, ખાલી કોરા હો બટકા જ વઘાર્યા. હજે તો લહણ ફોલે ને સુંદો વઘાર નાખે અને જો આ વઘાર કર્યો, જોવો તમે. જો ગાજર, વટાણા ને ટમેટું, તમે નહીં સાંભળ્યું હોય, ગાજર, વટાણું ને ટમેટું આ જે બનાવવા ખાલી કોરો, હજે તો સડે, મસાલો નાખવો તો બાકી છે. લહણમાં વઘાર કર્યો, ખાલી લહણના સુંદામાં વઘાર કર્યો, રાઈ જીરું ને હવે હિંગ નાખે. તમારે ખાવું હોય તો આવે જાઓ, તમે ખાધું નહીં હોય આવું શાક કોઈ દી, કારણ કે ગાજરનું તમે નહીં સાંભળ્યું હોય કે ગાજર ને વટાણા ને કોઈ શાક કરે. હું તો કરા ન હોય એવું ગાજર, વટાણા ને ટમેટા. એટલે જ્યાં લહણવાળી ચટણી જે નાખવાની બાકી છે, તો તાજી તાજી ચટણી આ છોકરાને ફેરે તો પછી ચટણી વિનાનું શાક ન ભાવે. એટલે આગળ થોડું કે કંઈક કાચડી ફોલે ને જો આ લહણ જ લેન ઊભી થાય. તાજું તાજું લહણ નાખે ને શાક કરવું જોઈએ, ન ભાવે એમને એમ કોઈ દી ન ભાવે. અમારે તો લહણવાળી ચટણી વિનાનું શાક જ ન ભાવે. એટલે તમે જોવો, જો આ છે ને તાજી તાજી આમાં ચમચી બે નાખે આગળ ને જા કોરા અહીં વઘાર જો ભલે આ જો કે વઘાર કર્યો હજે એવા ચટણી કૂટડે ને તાજી તાજી જો નાખી હતા તમે, કારણ કે ઝપટ ઝપટમાં ઉભળી ઉભળી બેઠી બેઠી હો કૂટડે મોડું થાય ને. આમાં હે ને વાર લાગે, વટાણા ફોલીએ, ગાજર સોલીએ, ટમેટા મોરીએ, પાછું લહણનો સુંદો કર્યો ને વાર લાગે. જાય એવું આગળ નાખે દા ચટણી મસાલો. તમારે ખાવું હોય ટેસ્ટી એકદમ મસ્ત શાક બની જાય. ખાવું હોય આવે જાવ, જેની મરજી થાય ને. જ્યાં જોતા જોતા જો જ્યાં ખાંડડી છે મોટી, લહણ હે થોડું કામ કે હું તમે ખેંચી પછી ચટણી કરી ખરી, પણ વાર લાગે, આગળ નહીં કરા. આજે આગળ બે ચમચી નાખે ને જોવો ઝટ ઝટ આગળ કરે દાવ, ફટાકો થાય આગળ ખાલી. જો આ નાખે ને જ્યાં નાખા તાજી તાજી ઝટ ઝટ કરે અને શાક થઈ જાય. પછી હબાવ કરી કરે વધારે, એટલે ઝટ ઝટ ઢૂકી હો હું ચટણી કરવા. હા, આગળ કહીએ કે એના તા ઢૂકે પડીને જોવે લે ચટણી કરવા. તમારે દેહનું ધ્યાન નથી પડતું હો, મારા ઓલિયામાં જ ઢૂકી પડી હું કામ કે ઉતાવળ રહે એટલે.
હાલો, આ તાજી તાજી ચટણી થઈ ગઈ. જો કે લહણનો સુંદો તો મલક નાખ્યો એમાં, એક ગાંઠડી ફોલે નાખ્યો, એટલે વાયુ ન થાય આપણી. જ્યાં ચટણી નાખાય એમ.
મિક્સરમાં કરતા હોય ઘણા, પણ અમે ખાંડન કરીએ, મજા આવે ખાવાની.
તમે જો, અમે આ તાજી તાજી કરે, તમારે સામે તાજી તાજી કરે અને તાજી તાજી નાખાય જો. એટલે આ તાજી નાખીએ ને તો ક્યાંક મજા આવે ખાવાની. એટલે તમને કાંક હાલો ખાવું હોય તો આવી જાવ ને. જ્યાં સાનો ટેસ્ટ કર્યો ને એમ જટ જટ ઢૂકે પડી જાય. એટલે સાનો ટેસ્ટ કરે ને તો મને ઉકલે ખાવ તો. હવે ધાણા જીરું નાખે ના. જ્યાં ધાણા જીરું તમારે ખાવું હોય તો આવી જાવ ને ભાઈ, મજા આવે જાય. રૂપારું શાક પકાવ્યું, તમે નહીં પકાવ્યું હોય આવું તો, પણ નવીનમાં કરજો તમે આ જોવે, કારણ કે આવડે તો બધાય નહીં, બરાબર? પણ કરે નહીં કોઈ ભેગું. ઈ ગાજરનું શાક ન કરે, ગાજરનો હંભારો કરે, પણ હું ગાજરનો શાક કરે. અમને ગાજરનો શાક ભાવે. જો આ તમે ખાવ તો પછી હાંજ સુધી નશો ન ઉતરે હો. તમને એમ થાય કે ઓહો હો હો, આ ખાઈએ, આ જોવે ને જ પેટ ભરાઈ જાય તમારું. આવું ટેસ્ટ વાળું મજા આવે જાય ખાવાની. જ્યાં આખું આઈને પકાવ્યું, હજે તો પાકવાની વાર છે, સીટી થાય આગળ, બે સીટીઓ થાય એટલે થઈ જાય ગયા. હજે રોટલા ઘડવા, બરોબર? એટલે તમારે ખાવું હોય ના તો ઝટપટ આવે જા. મારે બધું થવું હોય, રોટલા ઘડવા ભૂકે પડી હમ ગાગાવના છે.
મમ્મી, એક પાણીનો ગ્લાસ ભરી દ્યો ને.
હા, લે ભરતા હું. અમારે તો પાછા કાલે વિવાહ હે, તે વિવાહ જવું હશે ને તમને કેતા ભૂલે જા. આવવું હોય તો આવો. નાક કે હે મારી બીનની દીકરીની સાંજી છે, એટલે કાલે સાંજીમાં અમારે ત્યાં જવું બધાય નહીં. ત્યાં હવાથી રાણાભાઈ વાળો દાયરો આવી હે, આથી મારી બેન લીલું ને ટમુ ને એ બધા આવી હે, પછી એમી જાયું. કાલે સાંજી નાકે સાંજી હે. પ્રમણે દી અમારા મારા ભાઈના દીકરાની, રમલાના દીકરાની જાન છે, એની જાન છે. પ્રમણે દી વાવણું હે, 3 દી મોજ માણવી મોજ. પ્રમણે દી તો ભારવાડે હે બોલ્ડિંગ રાખી. આ તઈ મારું ગામ છે ભારવાડું. તો ભારવાડું તો મારું હાહરું હે અહીં, પણ મારે તો બે હગાઈ થાય, મજા આવી છે. તમારે આવવું હોય તો નૂતરું ન દીધું હોય તો હું દેદા આવી જજો. કાલે સાંજી પ્રમણે દી જાન, ઓલે દી વાવણું, 3 દી મોજ કરી હો ખાઈ ને ઠીકા ઠીક ને આવી જજો વિવાહમાં. જો એવા પાણી નાખા હો, કારણ કે આમ પાણી નાખવું પડે વધારે, ગાજર સડે નહીં ઘડીકમાં. જ્યાં આગળ તના તન શાક થઈ જાય. જ્યાં ઢાંકણું ઢાંકે દા આગળ.
જો ધકાઈ ગયું, આગળ 2 થી 3 સીટીઓ થાય ને એટલે શાક થઈ જાય ઠીકા ઠીક નહીં. આ તમને મારવાને જ લીધી હો, મેં તો ખાલી કુકરમાં અડાડવા લીધી હતી. વરે કાં કયો નહીં કે સાકું દેખાડે છે આપણી. હું એવી બાયડી ને સીધી છે, ખાલી સાકું ત્યાં આ દાંતલો ઓલો થેકો ને એટલે જરા કુકરમાં અડાડતી હતી, સમજ્યા? જય ભાઈ ઊભો ઊભો વટાણા મારા ખા ફોલે દીધા હતા એને વટાણા વાલા આલે ખાવા આવી તો એ કાસા વટાણા ખાઈ જો, એને ભાવે કાસા વટાણા. મેં તો રાખ્યા હારિયા જો, જ્યાં પડ્યા વટાણા એને હારું રાખા. મને ખબર હે કે એને વાલી કાવું વસ્તુ હે એવું રાખે દા. જો માં તો માણસ કે ને કે વ્યાની વાલું હોય એ વસ્તુ તો માં હત ખાય નહીં ખુદ, પણ વ્યા હાટું રાખે હો. આ જીવે ત્યાં સુધી તો કરે લે, પછી ભાગીના. આ ટમેટું ખાવું હોય તો આવે જાઓ, એ ન ખાવું હોય તો પછી બીજું કામ બીજા દેખે કહે કે દેખાડે મરસા લઈ આવી ત્યાં મરસા મને તો ખાવા જોઈએ તો હું મરસા લઈ આવી. આ ખાવા હોય તો આ આવી જાવ, એટલે મજા આવી જાય ખાવાની, બરાબર? તો આ બો તમે
પાછી મારી મમ્મી જો ચટણી કૂટવા બેહે ગઈ પાછી. એવી કે હાંજી જોહેતા ખરી ને એમાં તમે હાલે નામાં જો વાગે સર કરતી સીટી વાગે, જો બોલે કુકર એ બોલે ને કે ભાઈ એવું પૂરું થઈ ગયું, પાકે ગયું, તમે કાઢી લ્યો, મારી નિમિત્ત પૂરી થઈ ગઈ, મારા કલેજાવ. બરાબર ને મમ્મી?
એ તો હોય ને, જો આ ચટણી કરા ભાઈ, ચટણી તો કરવી જ પડે. આ લહણ ફેલ્યું તો લહણનો સુંદો કરે ને લહણ વાળી ચટણી બનાવે. હવારે હવારે દહીંની રોટલી ખાવું હોય તો લહણ વાળી ચટણી માગે તો દેવી કાઢી, એથી તો બનાવીને રાખી દેવી સારી, બરાબર ને? એટલે જીરું ને જો લહણ વાળી ચટણી ને આ બધું કરે અને કારવે સુંદો કરે. ખાવું હોય તો રોટલો બદલાવજો, મોકલાવજો. મને કીધો ગેસ વાળી ચટણી બનાવો, તમને નવરા થઈ જાવ, તમે નોકરી કર્યા રાખો, હું તમને ચટણી ને બધું કરી દઉં, બરાબર? મારે કઈ જોતું ને હું તમને ખાલી ધરમ ચટણી કરી દે લહણ વાળી, ધાણા ભાજી હે તો મોરે ને હરખી સુધારીને રાખી દે, એ મારું કામ. મેથી હે તો વીણવા મને દે દીજો, એ હું કરી દે. ને બીજી બેઠી બેઠી મને હક ને થતું કઈ રાખા એ, બરાબર? જો ચટણી કૂટડાય હક નહીં થતું, યાક સડાઈ જાય તો હું લહણ વાળી ચટણી બનાવે ને ભરે રૂપારી ડબલામાં જો આ કરીએ છે ને, આમાં ભરે રાખી દે લહણ વાળી ચટણી મસ્તીની બનાવે. કામ કે ખાવી હોય તો પછી આપણે દહીંમાં નાખવી હોય તો કી નાખવી, બરોબર? એ હાટું થાય. એટલે જા તાયાથી કરી ચટણી બનાવે, જાજુ નહીં નાખવા, કારણ કે લહણ એવું છે ને હાવ સોતા જેવું આવે. એ નવું લહણ આવ્યું છે ને એટલે આ લહણમાં વક નહીં થઈ હતી, મજા નહીં આવતી ખાવાની. તો એ લહણ વિનાનું તો આપણી હાલે નહીં, કરવી પડે ચટણી. જેટલું ફોલો એટલું થોડું સૂતા જેવી થાય ચટણી. હા, લહણ વાળી મેદા જેવી નથી થતી. જ્યાં કરે કરે થાકી હોય થાય. તમે કહો કે આ કામ કરે પણ આ રમત જેવું કામ છે બધું.
મારી હાહુ એ દીધી હતી આ રૂપાળી તગારા જેવડી ખાંડડી જોવા દ્યો. મારી હાહુ કેટલા વર્ષથી આવી તો છે હાથમાં, 35-40 વર્ષ તો મળી થયા. તો મારી હાહુ એની વાપરી હોય, પેલાની ખાંડડી હાસવે કોઈ. હું આ દેશી ખાંડડી મારી હાહુની નિશાની છે. જો આ રૂપારી મારી હાહુ એ દીધી હતી મને. આ ધોકો બદલે કા પણ આ ખાંડડી બદલી ને હજે મને થઈ મારી પરજાની પરજા એમાં સટાઈ કરી હાસવાણી છે. તો આડે ધડ લોઢાના દસ્તા મારે તો કાકા નીકળે. કારણ લાકડાના દસ્તે શેકણી કરે તો ન બદલે હો. જૂનાની વસ્તુ છે તો વતન આવતી નહીં. હવે સબ કરીને ભાવ.
કુકર બોલે જો પાછું. હવે કુકર કે એ મણી કાઢો બહાર, બહાર કાઢો બહાર.
હવે એની કાઢવાની તૈયારી થઈ ગઈ આગળ. તો મારે આ ચટણીમાં લાગી ગયું કરે. હજે મેદા જેવી નથી થાય એટલે ન હક થાય. જો હજે ભાઈ થોડાક દસ્તા તો મારવા પડશે આગળ હો. પેલા હું શાક ધોઉં.
તો એ આપણી છે ને આગળના વ્લોગમાં પાછા મળીએ. આપણો વ્લોગ આ પૂરો થાય, તમને આગળનું બધું બતાવીએ પાછો બીજા વ્લોગમાં. મારા કોલેજ આવો.